नमस्कार, मैं सुरेश यादव, उमरगांव नगर पालिका नेता विपक्ष की तरफ से उमरगांव शहरवासियों को दिवाली और आने नए साल का हार्दिक शुभकामनाएं देता हूं और खूब खूब अभिनंदन देता हूं और ईश्वर से प्रार्थना करता हूं कि हमारा शहर स्वच्छ रहे, सुंदर रहे, निरोगी रहे। आने वाले समय में हमारे शहरवासियों को सुख समृद्धि संपन्न करे भगवान। और शहरवासियों से अपील करता हूं कि अपना शहर स्वस्थ, सुंदर, स्वच्छ रखें।
નમસ્કાર, હું છું કુમાર ને ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ તરફથી આપને આપના પરિવારને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. દિવાળીના તહેવારો વચ્ચે ગઈકાલે સુરત રેલવે સ્ટેશનની ઘટના બાદ તંત્ર એલર્ટ બન્યું છે, જેને લઈને હવે અમદાવાદ રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટો બંધ કરવામાં આવી છે અને આ એક મહત્વનું પગલું લેવાયું છે ને જેમાં અમદાવાદ રેલવે સ્ટેશન ખાતે મુલાકાતીઓને પ્રવેશ નહીં મળે. સુરતની ઘટના બાદ રેલવે તંત્ર અને RPF સાથે પોલીસે એક બેઠક યોજી હતી. નોંધનીય છે કે ગઈકાલે સુરત રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડના પગલે ધક્કામુક્કી સર્જાઈ હતી, જેમાં એક વ્યક્તિનું મોત થયું તેમજ 4થી 5 મુસાફરો બેભાન થઈ ગયા હતા. અમદાવાદ રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટો બંધ કરાઈ છે અને મહત્વનું છે કે પહેલાં અમદાવાદ પ્લેટફોર્મ પર રોજની સરેરાશ 5થી 6 હજાર પ્લેટફોર્મ ટિકિટોનું વેચાણ થતું હતું. જો કે હવે પ્રવેશ અને નિકાસનો ગેટ પણ અલગ અલગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત ગઈકાલે સુરતની ઘટના બાદ રેલવે તંત્ર અને RPF સાથે પોલીસે એક બેઠક યોજી હતી, જેથી અમદાવાદ હવે રેલવે સ્ટેશન ખાતે મુલાકાતીઓને પ્રવેશ નહીં મળે.
હું મનીષ રાય, ઉમરગામ નગરપાલિકાના પ્રમુખ. ઉમરગામ નગરપાલિકાના તમામ સભ્યો તરફથી અને સ્ટાફ તરફથી ગ્રામજનોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ અને નવ વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
પૂજન હોસ્પિટલના ડોક્ટર બ્રિજેશભાઈ તેમજ સમગ્ર હોસ્પિટલ પરિવાર અને હોસ્પિટલમાં સેવા આપનાર દરેક ડોક્ટરો દ્વારા મહેમદાવાદ શહેર તેમજ તાલુકાની જનતાને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
બધાને જય સ્વામિનારાયણ. હું ડૉક્ટર બ્રિજેશ કુમાર, પૂજન હોસ્પિટલ અમદાવાદથી બોલું છું.
દિવાળી નિમિત્તે પૂજન હોસ્પિટલ પરિવારથી તરફથી બધાને દિવાળીની શુભકામના અને આવનારું નવું વર્ષ માટે ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કરીએ કે બધાના માટે સુખદાયી બને અને બધાના સારા સંકલ્પો બધાના પૂર્ણ થાય. જય સ્વામિનારાયણ.
ન્યાલકરણ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ઉમા મેડમ તેમજ ધર્મેન્દ્રભાઈ જોશી તેમજ શિક્ષકગણ, સ્ટાફગણ તેમજ સમગ્ર શાળા પરિવાર તરફથી વાલી મિત્રો, વિદ્યાર્થીઓ, મહેમદાવાદ શહેર તેમજ તાલુકા નગરજનોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.
જય સ્વામિનારાયણ. મારું નામ ઉર્વશી ધર્મેશ જોશી છે. હું ન્યાલકરણ સ્કૂલના ડાયરેક્ટર કમ ટ્રસ્ટી છું. હું તમામ મારા વાલી મિત્રો, બાળકો, તમામ સ્ટાફગણ, મહેમદાવાદના શહેરીજનો તથા તાલુકાના તમામ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે અત્યારે ન્યાલકરણ સ્કૂલ જે સફળતાના શિખરો સર કરી રહી છે તેની અંદર તમામનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. આજે મને ખૂબ ખુશી વ્યક્ત કરું છું કે News for India દ્વારા અમારા તમામ જે પ્રોગ્રામ થઈ રહ્યા છે એને દર્શાવવામાં આવે છે અને અમને સારો પ્રતિસાદ મળે છે નાગરિકોનો. એ બદલ હું ઇન્ડિયા ફોર ન્યૂઝ ટીવીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવનાર નવા વર્ષની તમને બધાને શુભેચ્છા પાઠવું છું. આવનાર દિવાળી તમારા માટે ખૂબ ફળદાયી અને પ્રેરણાદાયી હોય એવા ન્યાલકરણ પરિવાર તરફથી હું તમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. Happy Diwali and prosperous new year. Thank you. જય સ્વામિનારાયણ.